તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ Bhabhar તાલુકાના મીઠા ગામમાં ચેકિંગ થતાં 17 દુકાનો દંડાઈ, કે જેમાં શાળાઓ નજીક તમાકુ નહીં વેચવા સહિતના નિયમોનો ભંગ કરાયો હોવાનું સામે આવ્યું હતું. વિગતે વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં તમાકુ વિરોધી કાયદો “સિગારેટ એન્ડ અધર ટોબેકો પ્રોડક્ટ એક્ટ”નું સઘન અમલીકરણ થાય તે હેતુથી જિલ્લા કક્ષાએ મળેલ સૂચનાથી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને 18 વર્ષથી નીચેની ઉંમરના બાળકોને તમાકુનું વેચાણ થતું નથી તેવા બોર્ડ નહીં લગાવનારા અને શૈક્ષણિક સંસ્થાના 100 મીટરની ત્રિજ્યામાં તમાકુનું વેચાણ નહીં કરવાના નિયમોનો ભંગ કરતા 17 દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત તમાકુ નિયંત્રણ અધિનિયમની ગાઈડલાઈન મુજબ મીઠા ગામમાં દરેક વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, કે જેમાં 18 વર્ષની નીચેની ઉંમરની વ્યક્તિને તમાકુ બનાવટનું વેચાણ કરનાર પર પ્રતિબંધ મુજબ 17 કેસ કરી 1700 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કામગીરીમાં કુવાડા આયુષ ઓફિસર ડોક્ટર નિકિતા પોરણિયા, પીએચસી હેલ્થ સુપરવાઇઝર ભીખાભાઈ પરમાર, લાખાભાઈ દેસાઈ, યોગેશભાઈ, લાલાભાઈ દેસાઈ, વિજયભાઈ કાળા, અરુણાબેન વગેરે જોડાયા હતા.